નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું સ્વાસ્થ્ય જાણકારી ચેનલમાં. મિત્રો, આજકાલના યુવાનો પેટમાં વધતી ગરમીની સમસ્યાથી પીડાઈ રહ્યા હોય છે. તેઓ કંઈ પણ બહારનું જંક ફૂડ તથા પ્રોસેસ ફૂડ ખાઈ લે છે તથા પૂરતી નીંદર અને ખાવાના સમયમાં બેદરકારીના લીધે પેટની સમસ્યા એટલે કે પેટમાં ગરમી વધવાની સમસ્યા થતી હોય છે. પરંતુ તમને શું મિત્રો ખ્યાલ છે કે આ એક સમસ્યા એટલે કે એક પ્રોબ્લેમના લીધે તમારા શરીરમાં એવા ઘણા બધા એવા સમસ્યા, એવા અમુક કારણો બની શકે છે જેના લીધે તમારા આવનારા સમયમાં તમારું શરીર એકદમ ખૂબ જ બીમાર પડી જશે. જો તમે સમયસર અને સમય જતાં આ બીમારીનું સોલ્યુશન ના કર્યું તો મિત્રો તમારા વાળ ખરવા લાગશે, મોઢા ઉપર પિમ્પલ થવા લાગશે, તમે ઉંમર કરતાં વહેલા ગઈઢા થઈ જશો. આ ઉપરાંત રોજ પેટમાં અપચો જેવી સમસ્યા થવી વગેરે સમસ્યા ઉત્પન્ન થઈ શકે છે. પરંતુ મિત્રો, તમારે ગભરાવાની જરૂર નથી. મિત્રો, આ સમસ્યાનું નિવારણ પણ છે અને એ જ નિવારણની આ વિડીયોમાં વાત કરીશ. મિત્રો, શું તમને એવો એક ઉપાય હું જણાવું જે ઉપાય દ્વારા તમે તમારી આ બધી સમસ્યાથી રાહત મેળવી શકો છો, સાથે સાથે તમારા શરીરને સ્વસ્થ પણ રાખી શકો છો. તો મિત્રો, આ વિડીયોને નમ્ર વિનંતી છે તમને કે આ વિડીયોને અંત સુધી અવશ્ય નિહાળજો. સાથે સાથે શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે તો મહાદેવની કૃપા મેળવવા માટે એકવાર કોમેન્ટ બોક્સમાં સાચા મનથી હર હર મહાદેવ અવશ્ય લખો. તો મિત્રો, હવે આપણે વધુ વાર ના લગાડતા વિડીયોની શરૂઆત કરીએ. મિત્રો, આજકાલના યુવાનો તથા વૃદ્ધો તથા એમ કહીએ તો નાના બાળકો પણ આ સમસ્યાથી પીડાઈ રહ્યા છે. તેનું મુખ્ય કારણ છે મિત્રો, બહારનું આજની રહેણી સહેણી તથા બહારનું જંક ફૂડ, પ્રોસેસ ફૂડ ખાવું તથા સમયસર આરામ ના કરવો. મિત્રો, બહારના જંક ફૂડ તથા પ્રોસેસ ફૂડમાં ખૂબ જ પામ ઓઇલનો યુઝ કરવામાં આવે છે. આ ઉપરાંત તેમાં અલગ જાતના મરી મસાલા તથા ગરમ મસાલાનો ઉપયોગ કરવામાં આવે છે. વધારે પડતું તીખું ખાવાથી પણ પેટની ગરમી વધે છે. વધારે પડતો એસિડિક ખોરાક, તેલવાળો ખોરાક ખાવાથી પેટમાં ગરમી વધતી જ જાય છે. આ ઉપરાંત ઘણીવાર મિત્રો જમ્યા બાદ તરત જ સૂઈ જવાથી પણ પેટમાં હલનચલન ન થતાં પાચનતંત્ર મંદ પડે છે અને અંતે આ એસિડિક ખોરાકના લીધે તમારા પેટમાં ગરમી વધતી જાય છે. ગરમી વધવાથી મિત્રો, જો તે ગરમીને શરીરમાંથી બહાર નીકળવાનું કારણ ન મળે, જગ્યા ના મળે, તો તે ગરમી તમારા માથાના વાળ ખરવાનું કારણ બની જાય છે. મોઢા ઉપર પિમ્પલ થવા લાગે છે, પેટમાં આખો દિવસ એસિડિટી થવા લાગે છે. અને જો આનું સમયસર ઈલાજ ના કર્યો તો મિત્રો આ સમસ્યા એટલી હદે વધી જશે કે તમારું શરીર બીમાર થઈ જશે તથા તમારું શરીર શાંતિથી રહી નહીં શકે, જેના લીધે ઉંમર જતાં મિત્રો તમે વહેલા વૃદ્ધ એટલે કે ગઈઢા થઈ જશો.
માટે આ સમસ્યાને મિત્રો તમારે મસ્તીમાં કે કોઈ પણ રીતે હલકામાં લેવી જોઈએ નહીં. ખૂબ જ ગંભીર બીમારી છે, પરંતુ જો આનો સમયસર ઈલાજ કરવામાં આવશે તો મિત્રો આ સમસ્યાથી તમે છુટકારો મેળવી શકો છો. તે માટે એક જ ઉપાય છે, જે ઉપાય આ વિડીયોમાં તમને હું જણાવીશ, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. મિત્રો, સૌપ્રથમ તો જાણીએ કે તમારે કઈ કઈ વસ્તુ ના કરવી જોઈએ અને અંતમાં એ ઉપાય વિશે આપણે ચર્ચા કરીશું, જે ઉપાય દ્વારા તમે તમારા પેટની ગરમી હંમેશા માટે દૂર કરી શકો છો. તો સૌપ્રથમ મિત્રો, તમારે રાત્રે મોડું ભોજન ક્યારેય ના કરવું જોઈએ તથા રાત્રે એવું ભોજન ના કરવું જોઈએ જેના લીધે એસિડિટીનું પ્રમાણ વધી જાય, એટલે કે એસિડિક પદાર્થ વધી જાય. રાત્રે હંમેશા મિત્રો બાફેલું અથવા તો કઠોળ, ખીચડી અથવા દાળ ભાત જેવી હળવો ખોરાક ખાવાનું આદત રાખો. અને મિત્રો, રાત્રે ખાટા પદાર્થોનું સેવન ના કરો, કારણ કે ખાટા પદાર્થો એસિડિક હોય છે, જેના લીધે પેટમાં બળતરા વધી શકે છે અને નીંદર આવવાની ન આવવાની સમસ્યા થઈ શકે છે. માટે રાત્રે હળવું ભોજન કરો તથા સાત્વિક ભોજન કરો. આ ઉપરાંત બપોરના સમયે મિત્રો ઉનાળામાં તેલવાળા ખોરાક ન ખાઓ. આ ઉપરાંત ચોમાસામાં પણ જ્યારે તડકાવાળું વાતાવરણ હોય ત્યારે મિત્રો વધારે પડતું તીખું તથા તેલવાળો ખોરાક ખાવાનું ટાળો. આ ઉપરાંત ભોજન લીધા બાદ થોડું હલનચલન અવશ્ય કરો, થોડું ચાલવાની ટેવ રાખો અથવા તો એક જગ્યાએ બેઠા રહો, પરંતુ ડાયરેક્ટ ક્યારેય સૂવું જોઈએ નહીં. તેનાથી પાચનતંત્ર મંદ પડે છે અને એસિડિક પદાર્થોનું પાચન થઈ શકતું નથી. માટે હંમેશા ભોજન લીધા બાદ સૂઈ જવાની ટેવને ટાળવી જરૂરી છે. આ ઉપરાંત મિત્રો, આખા દિવસમાં અડધી કલાક એવી કસરત કરો જેનાથી તમને પરસેવો વળે, કારણ કે તેનાથી મિત્રો તમારા શરીરની ગરમી દૂર થવા લાગે છે. આ ઉપરાંત મિત્રો ખાસ વાત, આખા દિવસમાં 3થી 4 લીટર પાણી અવશ્ય પીવું, કારણ કે મિત્રો પાણી એ શરીરના તાપમાનને જાળવી રાખવાનું કાર્ય કરે છે. જો પૂરતા પ્રમાણમાં પાણી પીશો નહીં તો મિત્રો શરીરમાં ગરમીનું પ્રમાણ ધીમે ધીમે વધવા લાગશે. માટે શરીરને પૂરતા પ્રમાણમાં પાણી અવશ્ય આપો. ઉપરાંત જો આ ગરમી વધતી જશે તો મિત્રો તમને ભગંદર અથવા પાઇલ્સની સમસ્યા પણ થઈ શકે છે. તો મિત્રો ખાસ કરીને આ સમસ્યાને હળવાશમાં લેવાનું ભૂલશો નહીં. તો મિત્રો આ હતી કે આદતો, કે આ આદતોને તમારે કઈ રીતના બદલવાની છે અને કઈ વાતનું ધ્યાન રાખવાનું છે તથા આલ્કોહોલ અને માંસાહારી ખોરાકનું સેવન તદ્દન બંધ કરી દેવાનું છે. અન્યથા મિત્રો તે તમારા પેટને તથા લીવરને ખૂબ જ નુકસાન પહોંચાડી શકે છે અને તેનાથી તમારું લીવર ફેલ પણ થઈ શકે છે.
તો મિત્રો, હવે ધ્યાન રાખીએ કે કઈ કઈ વસ્તુ તમારે ના કરવી અને કઈ કઈ વસ્તુઓ રાતે ખાવી જોઈએ અને ન ખાવી જોઈએ. હવે આપણે વાત કરીએ મિત્રો એ એક ઉપાયની, જે ઉપાય દ્વારા તમે આ બધી સમસ્યામાંથી છુટકારો મેળવી શકો છો. મિત્રો, તે ઉપાયમાં કંઈ પણ એવી બધી ખાસ તમારે સામગ્રીની જરૂર પડશે નહીં અને જે સામગ્રીની જરૂર છે તે ખૂબ જ આરામથી કોઈ પણ પ્રોવિઝન સ્ટોર અથવા તો કરિયાણાની દુકાનમાં તમને મળી રહેશે. મિત્રો, તમારે કંઈ નહીં, સૌપ્રથમ સવારે ઉઠીને એક ગ્લાસ પાણીમાં, એટલે કે બહુ ઠંડુ પાણી નહીં, ફ્રીજનું પાણી તો જરાય નથી લેવાનું મિત્રો. એક ગ્લાસ ગોરાના રેગ્યુલર નોર્મલ ટેમ્પરેચરવાળા પાણીમાં તમારે એક ચમચી વરિયાળી પીસીને નાખી દેવાની છે. તેમાં સ્વાદ અનુસાર થોડી ખાંડ નાખી દેવાની છે. ત્યારબાદ તેમાં થોડું અમથું મધના એક અથવા બે ટીપા નાખીને તેને હલાવી નાખવાનું અને તમારે તે પી જવાનું છે. મિત્રો, આ વસ્તુ તમારે સવારે નૈણા કોઠે કરવાની છે તથા આ પીણું પીધા બાદ તમારે 1 કલાક સુધી કંઈ પણ ખાવાનું નથી. મિત્રો, આ ઉપાયથી જો તમે એક મહિનો આ ઉપાય તમે અનુસરશો તો મિત્રો તમારા પેટની બધી જ ગરમી દૂર થવા લાગશે, પાચન તંત્ર સારું થશે, લીવર સારું થશે, પેટ ઠંડુ રહેશે, વાળ ખરવાની સમસ્યા બંધ થઈ જશે અથવા મોઢે પણ પિમ્પલ પણ થશે નહીં, કારણ કે આ પીણું તમારા પેટને ઠંડુ રાખવાનું કાર્ય કરે છે. પરંતુ સાથે સાથે મેં જેમ તમને માહિતી આપી કે તમારે જંક ફૂડ, પ્રોસેસ ફૂડ, તીખો પદાર્થ આવું ખાવાનું નથી, તેનું પણ ધ્યાન રાખવાનું છે, અન્યથા આ પીણાની અસર થશે નહીં. આ પીણાની કોઈ પણ સાઈડ ઇફેક્ટ નથી. તે મહિલા, પુરુષો તથા કોઈ પણ ઉંમરના બાળકો અથવા વૃદ્ધ લોકો અથવા યુવાન લોકો પણ કરી શકે. અને જે મિત્રો, જે લોકોને એસિડિટીની સમસ્યા હોય તેમણે ખાંડનો ઉપયોગ કરવાનો નથી, તેઓ સાકરનો ઉપયોગ કરી શકે છે, પરંતુ તેમણે ડૉક્ટરની સલાહ લઈને તેનો ઉપયોગ કરવો જોઈએ. તો મિત્રો, આ ઉપાય દ્વારા તમે તમારા શરીરને ઘણી બધી બીમારીઓથી બચાવી શકો છો. તો મિત્રો, આ વિડીયો એ લોકોને અવશ્ય શેર કરજો જે લોકો આ સમસ્યાથી પીડાઈ રહ્યા છે, તથા તમારા મિત્રજનો અને પરિવારજનોમાં પણ આ વિડીયો અવશ્ય શેર કરજો. તો મિત્રો, આ માહિતી જો તમને જરા પણ ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો તથા કોમેન્ટ બોક્સમાં એકવાર હર હર મહાદેવ અવશ્ય લખો, જેથી મહાદેવની કૃપા તમારા અને તમારા પરિવાર પર બની રહે. તો મિત્રો, હવે મળીશું આવા જ નવા વિડીયો સાથે, નવા ટોપિક સાથે. ત્યાં સુધી બધાને મારા હર હર મહાદેવ, જય શ્રી રાધે કૃષ્ણ, જય મા બુટ ભવાની. બધા લોકોએ વિડીયોને અંત સુધી જોયો તે બદલ બધાનો ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ ધન્યવાદ.